દાહોદના નસીરપુર ગામે મધ્યપ્રદેશના યુવકે હાઈ વોલ્ટેજ વીજ વાયરને પકડી લેતા વીજ કરંટ લાગતા યુવકનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. પોલીસને મૃતક યુવક પાસેથી ભુજ દાહોદની ટિકિટ, આધાર કાર્ડ મળી આવ્યું. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદના નસીરપુર ગામે ઇન્દોર હાઈવે તરફ જવાના રસ્તે આવેલા મધ્ય ગુજરાત વીજ કંપનીના ડીપી પાસે મધ્યપ્રદેશના ધાર જિલ્લાના આંબેડી ગામ ખાતે રહેતો 28 વર્ષીય સૂરજ મેળા કોઈ અગમ્ય કારણોસર ભીના કપડે દોડી આવ્યો હતો. વીજ કંપનીના લાગેલા હાઈ વોલ્ટેજના ડીપીનો દરવાજો ખોલીને ડીપીમાંથી પસાર થતો વીજ વાયરને પકડી લેતા સૂરજ મેળાને વીજ કરંટ લાગતા તેનું ઘટના સ્થળે જ મોત નિપજતા આસપાસના રહીશો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઘટના અંગે પોલીસને જાણ કરી હતી. દાહોદ પોલીસને ઘટનાની જાણ કરતા દાહોદ પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મૃતક સૂરજ મેળાના મૃતદેહનો કબજો મેળવી તપાસ હાથ ધરતા મૃતક યુવક પાસેથી ભુજ દાહોદની ટિકિટ તેમજ આધાર કાર્ડ મળી આવ્યું હતું. પોલીસે મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડી અકસ્માતે મોતની ફરિયાદ દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.